Hello guys, good morning and welcome to my YouTube channel. Good morning બધાને. Good morning, good morning, good morning. Hello બા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ. નીલમબેન, તમે સાંભળો છો?
હા.
આજે આપણે સાથે અમારી વહાણવટી માતાના મંદિરમાં પાઠ ઉત્સવ છે.
હા.
એટલે બધા આપણા ગુરુદેવો પધાર્યા છે.
હા.
હાલ ચાલુ જ છે. બધા ભાઈઓ તથા આપણા બાલ ગોપાલ, આપણા બધા ભાઈ બહેનો બધા જ હાજર છે. અને કચરા કાકા આપણા વડીલ છે ને, એ અહીંયા આવે છે મંદિરમાંથી.
હા.
અહીંયા ફોટો લઈ.
જય Shri Krishna, good morning, good morning.
જય Shri Krishna, Har Mahadev, જય વહાણવટી માતા, સુખી રહો ભવંતુ.
Har Mahadev, જય વહાણવટીમાં.
દીકરીઓ બધી ભાણેજો દીકરીઓ પધારી છે. હા.
હા, તૈયારી ચાલુ છે યજ્ઞની. ભૂદેવો બધી તૈયારી કરી રહ્યા છે. નવચંડી યજ્ઞ છે આજે વહાણવટી માતાનો.
આજે અમારે વહાણવટી માતાનો પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. બધા ભૂદેવો આવી ગયા છે. અહીંયા સ્ટેજ પણ ગોઠવાઈ ગયો છે અને હવે થોડાક સમયમાં નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. તો દરેક ભક્તો મંદિરમાં આવો, માના આશીર્વાદ દો, દર્શન કરો અને સુખ શાંતિ સમૃદ્ધિમાં આગળ વધો એવા માતાજીના આશીર્વાદ મેળવવા અહીં માતાજીના મંદિરમાં સર્વે ભક્તજનો પધારો. અમારો મહેતા પરિવાર વિઠોડા મઢાસણા મહેતા પરિવાર નવચંડીનું આયોજન કરી રહ્યું છે. પહેલો પાટોત્સવ ઉજવી રહ્યું છે. તો સર્વ ભક્તો આવો દર્શન કરવા. બોલો શ્રી વહાણવટી માત કી જય, ઉમિયા માત કી જય, મહાકાલી મહાલક્ષ્મી મા સરસ્વતી માત કી જય, રમાપતિ રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, ભૈરવ દાદા કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
આ વિડીયો ઉતારે છે કાકો.
હા, ચલો ભાઈ, બધા નાસ્તો કરી લો.
હા,
અહીંયા નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, બધા નાસ્તો કરો. મહેતા પરિવાર મઢાસણા વિઠોડા એમના તરફથી અહીંયા પહેલો પાટોત્સવ માતાજીનો નવચંડીનું આયોજન કરી રહ્યા છીએ.
હા,
ફર્સ્ટ ક્લાસ માતાજીની પ્રસાદીમાં ગોઠિયા, ચા, કોફી એમની પ્રસાદી લઈ લો બધા અને આનંદમાં રહો.
અને હા, અને વૈકળ વડીલમાં કચરા દાદા પ્લસ મુકેશભાઈ, આનંદભાઈ, કૌશિકભાઈ બધા જ હાજર છે અહીંયા. હા, ભણે તો ને બધો બહુ જ ઉત્સાહ છે, આનંદ આનંદમાં જ છે.
બધા મોબાઈલમાં લીન છે. હાય ગુડુ, હાય.
મારો લેજો લ્યા દાદાનો જો.
એવા ભગવતી પણ અહીંયા બધા છે જે તમે 7 ચોલ્લા કરાયેલા હો. તો અહીંયા બે બે દાણા ત્યાં માતાજી પર ચડાવવાના છે. જોઈએ તો લઈ લેજો થોડા વધારે, બરાબર 24 વખતે ચડાવ્યા, બે બે દાણા ચડાવો. અને નીચેની થાળીની અંદર હાથ ધોઈ કાઢો. ઓકે, રૂમાલથી પછી લૂછી દો. હજી સ્તંભ પ્રક્ષાલ્ય હો. બોલો બોલો ભાઈ. હવે દરેક યજમાનો જરા પૂજામાં ધ્યાન રાખીશું. એક ચમચી ભરી પાણી પકડી રાખો તો ભગવાનની પૂજા ક્યાંથી ચાલુ થાય? તો ભગવાનના પગ પખારવાથી ચાલુ થાય, એના ચરણથી ચાલુ થાય. કોઈ સાધુ સંતો, માતા પિતા, એની પૂજા ત્યાંથી ચાલુ. તો એક ચમચી ભરી પાણી પકડી રાખીશું. હરે
ઓમ
ભૂર્ભુવઃ ગણેશંબિકાભ્યો નમો નમઃ. ઊંચા હાથે ભગવાન ચમચી ના વાગે એ રીતે ભગવાનના ચરણમાં ચડાવો.
મનોરથ પૂરા કરો જાઓ બલિહારે. આરતી આજ ઉતારું. આરતી આજ ઉતારું.
દરિયા દિલને માડી તારો મહિમા પરમ પાર. તારે પાલન પકડ્યો તારા ચરણોનો હો માન ચરણોનો રમણ ચરણોમાં હું છું દાસ મોરી માવડી, આરતી આજ ઉતારો. ખમ્મા ખમ્મા હો તારા માત મોરી માવડી, આરતી
હાય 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 તો કરો. એ આકાશ, એ તીર્થ, તીર્થ, એ.
બે નંબર મારો લે સાવન એ પસંદ ને પૂછી દે.
ઓમ યદ્યાય સ્વાહા, હ્રીં શીર્ષે સ્વાહા, હ્રીં શિખાય વર્ષ સ્વાહા, હ્રીં ચામુંડા કવચાય સ્વાહા, ઓમ વિચિત્રાય વષટ સ્વાહા, ઓમ એમ હ્રીં જાડોચેસ્ત્રાય સ્વાહા, હ્રીં શ્રી સદાસ વિધાત્રે સ્વાહા, ઓમ શ્રીયાસ વિષ્ણવે સ્વાહા, ઓમ ભૂમ્યાસ શિવાય સ્વાહા, ઓમ સિંહાય સ્વાહા, ઓમ મહિષાય સ્વાહા, ઓમ નંદદાય સ્વાહા, ઓમ રક્તદંતિકાય સ્વાહા, ઓમ શાકંભરી સ્વાહા, ઓમ દુર્ગાય સ્વાહા, ઓમ ભીમાય સ્વાહા, ઓમ બ્રાહ્મણે સ્વાહા, ઓમ બ્રાહ્મે સ્વાહા, ઓમ મહેશ્વરી સ્વાહા, ઓમ કૌમાર્યે સ્વાહા, ઓમ વૈષ્ણવે સ્વાહા, ઓમ વારાહે સ્વાહા, ઓમ નારસિંહે સ્વાહા, ઓમ ઇન્દ્રે સ્વાહા, ઓમ ચામુંડાય સ્વાહા, ઓમ વિષ્ણુમાયાય સ્વાહા, ઓમ ચેતનાય સ્વાહા, ઓમ ગુપ્તે સ્વાહા, ઓમ નિદ્રાય સ્વાહા, ઓમ ક્ષુધાય સ્વાહા, ઓમ છાયાય સ્વાહા, ઓમ સત્ય સ્વાહા, ઓમ શાંતે સ્વાહા, ઓમ તૃષ્ણાય સ્વાહા, ઓમ જાતે સ્વાહા, ઓમ લજ્જાય સ્વાહા, ઓમ શાંતે સ્વાહા, ઓમ શ્રદ્ધાય સ્વાહા, ઓમ કાંતે સ્વાહા, ઓમ લક્ષ્મી સ્વાહા, ઓમ ધૃત્ય સ્વાહા, ઓમ વૃત્ય સ્વાહા, ઓમ શ્રુત્ય સ્વાહા, ઓમ સ્મૃત્ય સ્વાહા, ઓમ દયાય સ્વાહા, ઓમ તુષ્ટે સ્વાહા, ઓમ પુષ્ટે સ્વાહા, ઓમ માતૃભ્ય સ્વાહા, ઓમ પ્રાંતે સ્વાહા, ઓમ ગણપતય સ્વાહા, ઓમ ક્ષેત્રપાલાય સ્વાહા, ઓમ બટુકાય સ્વાહા, ઓમ યોગિંદ્રય સ્વાહા, ઓમ ઇન્દ્રાય સ્વાહા, ઓમ અગ્નય સ્વાહા, ઓમ યમાય સ્વાહા, ઓમ નૈઋતય સ્વાહા, ઓમ વરુણાય સ્વાહા, ઓમ વાયવે સ્વાહા, ઓમ સોમાય સ્વાહા, ઓમ ઈશાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ અનંતાય સ્વાહા.
વાસુદેવાય સ્વાહા. ઓમ નમો ભગવતે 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 વાસુદેવાય સ્વાહા. ઓમ નમો.
ભગવતી રાજરાજેશ્વરી વહાણવટી શિકોતર દેવ્યા સાંગ સપરિવારાય નમઃ. તમારી આગળ જે ભગવાનની મૂર્તિ આપીને હવે ચડાવી દો. ધ્યાયામિ ચિંતયામિ ધ્યાયામિ દાનાદિ પુષ્પમ સમર્પયામિ. દરેક યજમાનોએ બે હાથ જોડી પગે લાગવાનું. અહીંયા માતાજી આપણા આમંત્રણને માન આપી આપણા યજ્ઞમાં પધાર્યા તો માતાજીના ખબર અંતર પૂછવાના. તો દરેકે બોલવાનું, બોલો હે દેવી, હે દેવ, કુશલમ અસ્તુ સદૈવ કુશલમ કુરુ. હે મા ભગવતી, તમે અમારા આમંત્રણને માન આપી ધીરાઓ પધાર્યા તો તમે કુશળ છો ને, તમે કુશળ રહેજો, અમારા પરિવારને કુશળ રાખજો. બધા આસનમ બે જણા ચોખા પકડી રાખો. માતાજીને હૃદય રૂપી સોનાનું આસન આપી દો. ભાવ કરવાનો.
આસન સ્વીકારો ને મોરી માત આસન.
જય મહિષ વિમર્દિની શૂલ કરે, જય લોક સમસ્તક પાપ હરે.
જય પિતા વિષ્ણુનુતે, જય ભાસ્કર ચંદ્ર શિરોડવનતે.
કુલદેવી હસ્તે જલમાદાયો. બધા યજમાન ભાઈઓ એક ચમચી પાણી પકડો, એનો તમે હાથ લગાવો. પ્રારબ્ધસ્ય કર્મણ સાંગતા સિદ્ધ્યર્થમ. દરેકે બોલવાનું, મમ જન્મ કુંડલ્યામ અરિષ્ટ ગ્રહદોષ નિવારણ અર્થે પાણી મૂકી દો. વિશેષ ફલ હવનં ચ કરીષ્યે. ફરીથી એક ચમચી પાણી પકડો. તત્રાલો બોલવાનું, મમ ગૃહે ભૂત પ્રેત પિશાચ આદિ દોષ ભય નિવૃત્તિ અર્થમ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ વિપ્રગ્રંથાચ. બોલવાનું, મમ ગૃહે પરિવારે શુભલક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પાણી મૂકી દો. લક્ષ્મી હવનં ચ કરીષ્યે. બધા યજમાનો જગ્યા ઉપર ઉભા થઈ જાઓ. દરેક ત્રણ ત્રણ આહુતિ ગ્રહોની અપાવજો, પછી પેલી એક એક અપાવી દો.
નવ ગ્રહોની કૃપા થાય આપણા પરિવાર ઉપર, એટલા માટે અહીંયા નવ ગ્રહોને આહુતિ આપીશું. તો મનની અંદર જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ એવું જપ કરો. ઓમ આકૃષ્ટેન રજસા પ્રથમાનો નિવેશયન્નમૃતં મધ્યં ચ. ઓમ સૂર્યાય સ્વાહા.
બાકી વહેલા વહેલા જમી લીધું, અમે આપવાના બાકી હતા.
ઓ ભાઈ, હવે આ બધા જવું તું છોડીઓ ને એટલે જો બધા આયા ઘેરથી.